તો કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતા હોય એટલે તમે મજામાં જ હો. અને સૌ સૌ પેલા મિત્રો તમને બધાને જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ ને. અને મિત્રો કેમ છો, મજામાં ને? ખાલી કેવા પૂરતું નથી, તમે કહેતા ને મજામાં. તો મિત્રો અત્યારે જ ચાલુ કર્યું છે બ્લોગ સાડા અગિયાર વાગ્યામાં મિત્રો. કેમ કે મિત્રો બધું કામ ને બધું મકાન બધું વાટતો હતો ને બધું કરતો હતો, પછી મોડું થઈ ગયું ને પછી નાહી ધોઈને પછી તૈયાર થયો, પછી કે આવું બાવું તો ખરી ને યાર, ફ્રેશ તો થાવું ને મિત્રો. ને એવું છે ને મિત્રો કે મકાઈ બકાઈ તો વાટી લીધી ને એવું છે મિત્રો કે એને માલ બાલ જો કે ને ઘુમરા ફરે, એક બે પીહી ઘુમરા ફરે છે ને ગાયું બેઠી છે ને, એટલે હું એટલે એ નાખી દેવાનું છે. હવે આગળ થોડીક વાર થાય એટલે ટાણું બાણું થાય નાખી દેવાનું છે. એટલે તમને એક બે સિનેમેટ ક્લિપ દેખાડ દો એટલે પછી તમે પછી તમને પણ મજા આવે ને. એટલે જુઓ મિત્રો, જુઓ યાર, જુઓ યાર, મજાક નથી કરતો, જુઓ યાર, દેખાડો. હાલો હવે બહુ પછી મજાક ઓછો ને હવે તમને દેખાડો મિત્રો. તું હી તો દરિયા હોવે, તું હે તું હે તું હી દરિયા હોવે, તું હી અખિયોં કી તું હી કી તું.
તો કે જો કે ને આગળ જો આ મકાઈ દેખાય ને તમને, એવું છે તો આગળ થોડુંક ટાણું થઈ જાય ને એટલે પછી બાલને બધા મકાઈ નાખવી ને આ ગાય જો ને કઈને ને મારી વાઈટ જોઈ કે વેલેરું યાર વાલા નાખ તું નાખ જો. આગળ તમને ટાણું થાય નાખ દેવો, મને વાયડી ખીજાવા મને વાયડી થઈ ગયો કે વાત તો કરે હું નાખ નાખ ને ભાઈ તું નાખ ને વાત હે જો ધૂળ ખાવા વર્ગી. એટલે આગળ મિત્રો હે ને ટાણું થઈને નાખી દે, એવું નથી મિત્રો અત્યારે નાખી દે, પણ હે ને અત્યારે પછી વહેલું નાખી દે ને મિત્રો, પછી વહેલી ભૂખ લાગે, થોડીક વાર પછી મોડું ખાય પછી મોડું મોડું ખાય એટલે પછી મોડી ભૂખ લાગે ને પછી એવું એટલે એવું છે ને. ને હવે જો કે તમે હે ને મારે તમને શું કેવું મિત્રો, ખાલી એમ કહું મિત્રો, એવું કંઈ નથી ને. અત્યારે જો કે ટમેટા હે ને એ ટમેટા કરતા હે ને કટર આવ્યું હતું ને પેલા અડધા હજી હે તોય હજી પારવા પારવા એમ તો ઘણા થઈ જાય, એટલે એક બે વાર હિયા કે થઈ જાય ને એક ફેર તમે ચટણીનો સોસ કર્યો હતો ને એ વિનેગર વિના ના થયું મિત્રો, બગડી ગયો મિત્રો, એટલી મહેનતથી કર્યો બગડી ગયો, એક બે ફેર જ ખાઈ ગયા કા ભાઈ. તો જો કે મેં જેને તો હાવ મસ્ત શાંતિ ને એવું છે ને અત્યારે કે જો શાંતિ છે ને, આને બેન હજી સાઈ હોય એટલે વાંધો નથી. એટલે આ ગાને નું નું બધાને જો બાંધ્યા ને મેં તડકો આવે એટલે આગળ થોડીક વાર ટાણું થઈ જાય ને એટલે ફેરવીને એટલે પછી હું તો હવે મિત્રો કે જો કે માલને નાખવાનું બધું મારે કરવાનું, દમમાં ફેલ થયો તો હું આ બધું હું કરું, એટલે નવીન નવીન તો મિત્રો બ્લોગ તો ના લઈ આવી એટલે હું છે તો હવે કે ઘરે કોઈ હે નહીં એટલે ઘરે હું એકલો છું, એટલે ભાઈ નાખવાનું બાખવાનું મારે કરવાનું એટલે હું છે મિત્રો કે જો મકાઈ મકાઈ ને કાલે પાણી પાયું, ઉનાળા પાણી બધાને પાવું જોઈએ ને, હવે ને સુકાઈ જતી હતી એટલે એવું છે. ઝાડવા જો આ બધા હેને પાણી વિના હુકાવા મહિના ને હવે રાણવા મવાર મોર અમુકમાં અમુકમાં પારવા પારવા હારા હારા ઠીક ઠીક આવ્યા ને ઓલી જો એ ઝાડવી મિત્રો હુકાવા મહિનો શું કહેવાય, બહુ વાતો નહીં બહુ બાકાજી કંઈ બહુ ના બોલાવું ને હવે થોડીક વાર હું પણ સાંઈ બાઈ બે કેમ કે તડકો જોવાનો મિત્રો બહુ છે મિત્રો, તડકાનું કંઈક તમે યાર કંઈક મદદ કરો ને કે તડકો ઓછો લાગે એના માટે મિત્રો તમે હેને મારી મહેરબાની તમે ઝાડવા વાળા ઓછા કાપો, કેમ કે ઝાડવા હશે તો તમે આ જો કે હું પ્રાગવાની નીચે સાંઈ બેસી શકું, ઝાડવા વિનાનો તમે મિત્રો બેસી ના શકો આ ઉનાળાનો તો એવું છે ને. હવે એક બે હવે ઇન્ડોર નિષ્કા માર લો મિત્રો, તમારે મારવા હોય તો આવી જાઓ ખારીમાં મિત્રો, બીજું હું બસ એ મજા બહુ નહીં ને. હવે થોડુંક પછી હવે મિત્રો માલને બાલને નાખી દઉં, પછી તમને મળીએ મિત્રો. મિત્રો એકવાર બધાને માલને બાલને નખાઈ ગઈ તો હવે જોવો કે હે પાણી માટે વાઈટ જોવે છે આ મિત્રો, તો ફટાફટ મિત્રો પાણી બાણી ખાઈ લઉં. તમને હવે તમને એક બે એક બે એક બે સિનેમેટ શોટ દેખાણું તો જોવી છે ને મિત્રો સિનેમેટ શોટ, તો ચાલો મિત્રો આગળ દેખાડ દઉં એટલે પાણી બાણી ભરીને પછી તમને પીતા હોય તેને સિનેમેટ શોટ દેખાડો મિત્રો.
એમ કહો. તો મિત્રો કે માલના બધાને જોવો કે એક ફેર બધાને પાણી પાઈ દીધું, પણ ભેંસ બેસી ગઈ એટલે હું છે એટલે આપણી પાસે મકાઈ નાખે એટલે ઊભી થઈ જાય. એટલે બીજી વાર છે ને મકાઈ નાખ દો, એમ કે બધાને થોડી થોડી નાખી હતી ને ઉનાળાની ભૂખ પણ બહુ લાગે એટલે ફટાફટ મિત્રો માલને મકાઈ નાખી દઉં. પછી આગળ થોડીક વાર પછી રોંઢે મળીએ મિત્રો. પછી આગળનું જે પણ કરીશ તે તમને બ્લોગમાં દેખાડે. ગોલો જો કોલ પાડી હાવ માથા મારે ને પાણી ધોડ નાખ્યું ને ગયું ઘૂમરા મારે. હા મિત્રો, પછી મજાક નહીં ને ફટાફટ મિત્રો ચાલો ને માલને બધાને ને મકાઈ નાખ દે મિત્રો. તો મિત્રો કે જો કે માલને બાલને એકવાર તો બધાને નાખી દીધું ને એવું છે ને મકાઈ હજી હજી એક ફેર નાખાઈ જાય એવી વાટી હોય એટલે થોડીક વાર પછી માલને બાલને બધાને નાખો ને યાર, એવું જ કરવાનું છે એટલે એવા જ બ્લોગ આવશે. આ મિત્રો મજાક નથી કરતો હોય એટલે માલને નાખવાનું બધું એવું કરવાનું એટલે એવા જ બ્લોગ આવે ને, ખોટું કે એટલે જો કે હજી ખાઈ લીધા નાખી થોડીક વાર પછી માલને નાખી દઉં મિત્રો. મિત્રો તો એ બીજી વાર પાછી માલને મકાઈ નાખી દીધી. હવે કંઈ કાંઈ નહીં, હવે દરેક સવારે વાટીને હવે નાખવી જોઈએ એટલે એવું છે. અત્યારે જો કે સનસેટ, તમે અંગ્રેજીમાં સનસેટ જે કયો તે અમારો આ સૂરજ મામો, મજાક નહીં. એટલે તમને જો એક એક સિનેમેટ શોટ દેખાતું એટલે જોવું છે ને મિત્રો, તો દેખાતું એવું છે ને કે મિત્રો પણ મને પણ મજા નથી આવતી, કેમ કે એકને એક દેખાડવાનું પછી શું કરું મિત્રો, અહીંથી બને જાય ના મારને નાલ નાખવાનું મારે જ કરવું પડે ને. હા મિત્રો, કરવું તો પડે ભાઈ, કંઈક પણ કંઈક કામ તો કરવું પડે મિત્રો. એવું એ તો કામ ને વાતું થયા રાખે એટલે સિનેમા શોટ દેખાતો ને પછી થોડીક વાર પછી વિડીયો પણ બંધ કરી દેવું મિત્રો. એટલે પછી વિડીયો એડિટિંગમાં વાર લાગે ને એટલે તમને કાયમ કેમ કેવું મારે મિત્રો, ઘણી ઘણી કહેવાની હવે હું પણ કંટાળી ગયો મિત્રો. એ મસ્તી ના કરે, મસ્તી નથી કરતો. ચાલો મિત્રો જોવો.
ઓ મિત્રો, કોલી નારિયેળી મેં તમે જો કે મિત્રો શું કેવું મારે મિત્રો, નારિયેળ તો બહુ જાજે છે પણ એટલું બધું ઊંચું કોણ ચડે મારા વાલા? કોઈ નારિયેળીમાં ચડતું હોય તો બે ત્રણ મોકલાવો મારા વાલા. મજા કરો એવું નથી, એટલે એમ કે નારિયેળ તો બહુ હોય પણ એટલું ઊંચું કોઈ ચડી ના આવે ને. નારિયેળી ચડતા ના આવડે કોઈ, નકર તો ચડી જાય મિત્રો. અત્યારે જો કે માલ હવે ધીરે ધીરે રમઝટ બોલાવે, ચાવે છે, ઓગાર વારે છે મિત્રો, ચાવે નહીં ઓગાર વારે છે ને ખાય છે ને એવું છે ને ઘુમરા મારે છે ને એક બે ખાય છે એવું હે મિત્રો. મિત્રો તો વાકણી જોવો કે મિત્રો ખાઈ લઈએ ને એટલે પછી ખાઈ લે ને એટલે પછી આપણે શું કરવાનું, પાણી પાવાનું. ખાઈ માણસ શું કે પાણી પાય એટલે હવે ખાઈ લઈએ ને પાણી પા. એ મસ્તી ના કરે, મસ્તી નથી કરતો કે જો ને આ બેન થોડું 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 નાખી દીધું. હવે એક બે ખાય એક બે નથી ખાતા. હવે મારે શું કેવું શું કેવું, હવે કઈ નહીં આગળ મિત્રો વિડીયો બંધ કરી દો, બસ બીજું શું કહું તમને મિત્રો. આજે વહેલી ભેંસ ધોવાઈ ગઈ હતી ને એવું હતું મિત્રો કે હવે પછી ટાણું પણ બહુ થઈ ગયું અને હવે હાથ જેવું થઈ ગયું ને એટલે વિડીયોમાં એડિટિંગ કરી એટલે પણ વાર તો લાગશે, એટલે વિડીયો પૂરો કરવો પડશે ને અમને એક ને એક નવીન નવીન મિત્રો દેખાડી નથી એટલે એવું છે મિત્રો. એટલે મિત્રો વિડીયો ગમે તો મિત્રો લાઇક શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કે વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળશે આવો નવા અલગ બ્લોગમાં અને કેવો લાગ્યો તે કહેજો અને તાતા બાય બાય.